નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના પાટણા અને આજુબાજુ ગામના વડીલો અને યુવાનો મોટી સંખ્યામાં અમારી સાથે જોડાયા છે.
ગુજરાતમાં બે જગ્યાએ વિધાનસભાની ચૂંટણી યોજાઈ, visavadar અને કડી. કડીનું હાલ એટલું બધું કાંઈ ચર્ચામાં નથી, પરંતુ visavadar સતત ચર્ચામાં રહ્યું છે. હંમેશા લાઇમલાઇટમાં રહેતું એ visavadar gopal italiyaના કારણે, gopal italiyaના ચાહકોના કારણે, gopal italiya જીત્યા એની ખુશીને કારણે, gopal italiyaને જે લોકચાહના મળી રહી છે એના કારણે visavadar અને gopal italiya આમ આદમી પાર્ટીના ઉમેદવાર જે અત્યારે નેતા બન્યા, ધારાસભ્ય બન્યા, એની ચર્ચા હંમેશા રહી છે અને અત્યારે ચાલી રહી છે. ચૂંટણીને પૂરો થઈ લગભગ 15-20 દિવસ થયા, પરંતુ એ ચૂંટણીની ચર્ચા ભારતીય જનતા પાર્ટીને પણ ઊંઘવા નથી દેતી અને કોંગ્રેસને પણ ઊંઘવા નથી દેતી, કારણ કે હવે દિવસે ને દિવસે આમ આદમી પાર્ટી એ યુવા ધારાસભ્ય gopal italiyaને કારણે ચર્ચામાં રહી છે અને હવે gopal italiyaના એ વર્ચસ્વના કારણે, એ પ્રખર ચહેરાના કારણે, એ લોકચાહનાને કારણે હવે જે લોકો છે એ આમ આદમી પાર્ટી સાથે જોડાવા ઈચ્છે છે. પહેલા ભારતીય જનતા પાર્ટી વર્સેસ કોંગ્રેસ જ હતું, એટલે જે પણ લોકો હોય એ આ તો કોંગ્રેસનો છેડો ફાડીને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાય, ભારતીય જનતા પાર્ટીમાં ન ફાવતું હોય, એમની અવગણના થતી હોય તો એ કાર્યકર્તાઓ ત્યાંથી છલાંગ લગાવીને કોંગ્રેસમાં જોડાય. પરંતુ હવે ગુજરાતમાં એવું નથી. હવે ગુજરાતમાં એવું છે કે જો ભારતીય જનતા પાર્ટી સાથે મેળ નથી પડતો, કાર્યકર્તામાં મેળ નથી પડતો, તો ઉઠાવ છલાંગ અને વચ્ચેની કોંગ્રેસને કાપો અને સીધા પહોંચો આમ આદમી પાર્ટીમાં. અત્યારે ગુજરાતમાં આ સિલસિલો થઈ ગયો છે. ગુજરાતમાં હવે આમ આદમી પાર્ટીનું વર્ચસ્વ વધી રહ્યું છે. visavadarમાં gopal italiya જીત્યા એના પછી હવે એવું થઈ રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના અમુક જેટલા કાર્યકર્તાઓ છે એ સીધી છલાંગ મારે છે અને આવે છે આમ આદમી પાર્ટીમાં. આમ આદમી પાર્ટીમાં લગભગ ભારતીય જનતા પાર્ટીના અને કોંગ્રેસના કુલ ટોટલ મળીને બંને પક્ષના 200થી વધારે કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટી સાથે જોડાઈ ગયા છે. એટલે દિવસે ને દિવસે હવે આમ આદમી પાર્ટીની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસમાં ઘટાડો થઈ રહ્યો છે. હાલાકી ભારતીય જનતા પાર્ટીને આપણે એવું માનીએ કે બંને પક્ષોના 200 છે, તો કદાચ ભારતીય જનતા પાર્ટીમાંથી 100 કાર્યકર્તાઓ જો પક્ષ પલટો કર્યો છે તો ભારતીય જનતા પાર્ટીને એટલો ફરક નહીં પડે, કારણ કે ભારતીય જનતા પાર્ટી પાસે બહુ જ માણસો છે, ભારતીય જનતા પાર્ટી પાસે નેતાઓ સારા છે, આગેવાનો સારા છે, કાર્યકર્તાઓ સારા છે, બધું સારું છે. આની માઠી અને સીધી અસર પડશે કોંગ્રેસને. કોંગ્રેસને એટલા માટે પડશે કારણ કે કોંગ્રેસમાં હવે નવા સૂચનો, નવા એંધાણો, નવા સમીકરણો રોજ સેવાઈ રહે છે. કોંગ્રેસ હવે ગુજરાતમાં ખતરામાં હોય તેવું લાગી રહ્યું છે. હવે 200 જેટલા કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના એ આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા છે. ચૈતર વસાવા શું કહી રહ્યા છે આના ઉપર આપણે એક વખત ધ્યાનથી સાંભળી લઈએ.
આજે નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના પાટણા અને આજુબાજુ ગામના વડીલો અને યુવાનો મોટી સંખ્યામાં અમારી સાથે જોડાયા છે. એમણે અમારી ટીમની કામ કરવાની રીત, લોકો સાથે ઊભા રહેવાની અમારી જે રીત છે એ જોઈને એમને પ્રેરિત થઈને અમારી સાથે જોડાયા. સાથે અમારી આમ આદમી પાર્ટીમાં અમે સૌનું સ્વાગત કરીએ છીએ, સન્માન કરીએ છીએ. આવનારા દિવસોમાં એ તમામ વડીલો, યુવાનોના માર્ગદર્શન હેઠળ એમના સહકારથી આવનારા ભવિષ્યમાં નર્મદા જિલ્લાના લોકોને ન્યાય આપવાનું કામ અમે કરીશું. વિકાસલક્ષી જે પણ યોજનાઓ છે એ યોજનાઓ છેવાડાના વ્યક્તિ સુધી પહોંચે એ પ્રકારનું કામ અમે કરીશું. જે પ્રકારના આ વિસ્તારમાં ભ્રષ્ટાચારો થયા છે એમાં ભાજપ હોય, કોંગ્રેસ હોય, બધા જ નેતાઓ ભાઈ ભાઈ બનીને ખૂબ મોટા ભ્રષ્ટાચારો કરે છે અને સામાન્ય વ્યક્તિને એની રોજીરોટી હોય કે એની નાની મોટી બીજી યોજના હોય તે પણ મળતી નથી. ત્યારે આ લોકોના જોડાવાથી આવનારા દિવસોમાં એ યોજનાઓ પણ લોકો સુધી પહોંચે, આ વિસ્તાર ભ્રષ્ટાચાર મુક્ત થાય એવા તમામ પ્રયાસો અમે કરીશું. સાથે સાથે ન્યાયિક રીતે આદિવાસી સમાજના જે બંધારણીય અધિકારો છે, આદિવાસી સમાજમાં જાગૃતતા લાવવાનું કામ છે, આદિવાસી સમાજમાં જે વ્યસનો છે, અંધશ્રદ્ધાઓ છે, કુટેવો છે, કુરિવાજો છે એ દૂર કરવા માટેનું કામ પણ આ તમામ વડીલોના માર્ગદર્શનથી, આ યુવાનોના સહકારથી અમે આવનાર દિવસોમાં કરીશું. ફરી એકવાર આ અમારી ટીમમાં જોડાનાર તમામ વડીલોનો, યુવાનોનો અને જે પણ લોકો એમને આ બાબતે સહકાર અને સમર્થન જાહેર કર્યું છે, અમારી પાર્ટી પરિવાર આમ આદમી પાર્ટીમાં એ લોકો જોડાયા છે, બધાનું અમે સહજતાથી સ્વાગત કરીએ છીએ અને આવનારા દિવસોમાં એક ટીમ બનીને અમે આગળ વધીશું.